નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં, જ્યાં તમને મળશે સચોટ સલાહ અને માર્ગદર્શન. મિશન કારકિર્દી સાથ છે, સહકાર છે અને સંવાદ છે. મિત્રો, જીવનમાં છે ને સ્વાસ્થ્યનું મહત્વ ખૂબ છે. એવું કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આધુનિક સમયમાં ફાર્મસીનું ખૂબ જ મહત્વ છે. એક સામાન્ય ખ્યાલ એવો છે કે લેમેન એવું વિચારે છે કે ભાઈ, તમારે મેડિકલની દુકાન નાખવી હોય ને તો ફાર્મસી કરવું પડે, પણ ના, એવું નથી. ફાર્મસી ક્ષેત્ર તેનાથી કંઈક વધુ છે. મિત્રો, આજનો આપણો વિષય છે ફાર્મસી શિક્ષણ અને તેમાં કારકિર્દી, જેમાં આજના આપણા વિષય નિષ્ણાંત છે ડોક્ટર બી.એન. સુહાગીયા સાહેબ, Professor, Faculty of Pharmacy, Dharmsinh Desai University, Nadiad ખાતે તે પોતાની સેવા આપી રહ્યા છે. સ્વાગત છે સર આપનું મિશન કારકિર્દીમાં.
નમસ્કાર દર્શક મિત્રો.
હવે ફાર્મસી એક સામાન્ય માણસને જો સપોઝ આની વ્યાખ્યા કરવી હોય કે જેને કશું જ નથી ખબર, તો એને આપણે કઈ રીતે ડિસ્ક્રાઇબ કરી શકીએ?
એ ફાર્મસી એક વિષય એવો છે કે જેમાં વિદ્યાર્થીઓને દવા બનાવવાનું શીખવાડવામાં આવે છે. દવાઓ એટલે કે આપણે મેડિકલ સ્ટોરમાં જઈએ તો ટેબ્લેટ, ઇન્જેક્શન, ઓઇન્ટમેન્ટ, પછી કોસ્મેટિક હોય, એ બધું જ અમે પ્રેક્ટિકલમાં શીખવાડીએ છીએ. એનાથી વિશેષ નવી દવાનું સંશોધન પણ ફાર્માસિસ્ટ કરે છે. કયા રોગો પર કેટલી દવા આપવી, કઈ દવા આપવી, એનો ડોઝ પણ ફાર્માસિસ્ટ નક્કી કરે છે. એમાં સાઈડ ઇફેક્ટ આવે, રિએક્શન આવવાની શક્યતા, એનો સાઈડ ઇફેક્ટ આવે તો કઈ દવા આપવી એ પણ ફાર્માસિસ્ટ નક્કી કરે છે અને ડૉક્ટરને બતાવે છે. તો ડૉક્ટરનું કામ છે તે નિદાન કરવાનું કામ છે કે ભાઈ એના આ રોગ છે. ફાર્મસીવાળાનું કામ છે કયા રોગ ઉપર કેટલી દવા દિવસમાં કેટલા ટાઈમ આપવી. એટલે સામાન્ય રીતે ફાર્મસીવાળાનું મહત્ત્વ આપણે એમ જોઈએ તો સમાજમાં લોકોની સેવા માટે ખૂબ જ છે કે સારી દવા બનાવે અને એનો નવી નવી દવા બનાવી નવા રોગની આપણે જે સામે ચેલેન્જ આવે છે એ નવા સંશોધન ઉપાડી અને માણસોનું આયુષ્ય સારું રહે, આયુષ્ય વધે અને એ રીતે સેવા કરી શકીએ. તો આ એક પ્રોફેશન છે, બિઝનેસ નથી, અને આમાં આપણને એક સમાજની સેવા કરવાની તક મળે છે.
એટલે એવું કહી શકીએ કે ડૉક્ટરની સમકક્ષ જ આપણે એને મૂકી શકીએ.
યસ, ડૉક્ટરની સમકક્ષ છે. ફોરેનની અંદર ડૉક્ટરો જ્યારે દવા લખે ત્યારે એની પ્રિસ્ક્રિપ્શન ફાર્માસિસ્ટ પાસે જાય, એ કાઉન્ટર સાઇન કરે કે આમાં ડોઝ બરાબર છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ છે, અંડરડોઝ છે, ઓવરડોઝ છે, એ બધું નક્કી કર્યા પછી કાઉન્ટર સાઇન થયા પછી જ એ લોકો પ્રિસ્ક્રિપ્શન પેશન્ટને આપે છે. જ્યારે આપણે ઇન્ડિયામાં એ સિસ્ટમ નથી.
બહુ જ સરસ માહિતી આપી. હવે અભ્યાસક્રમ તરફ આગળ વધીએ કે ફાર્મસીમાં કયા કયા અભ્યાસક્રમ હોય છે અને એમાં શું ભણાવવાનું જનરલી આવતું હોય છે?
હવે ફાર્મસીમાં આપણે વાત કરીએ તો શરૂઆત છે તો બધા જ એડમિશન 12મા ધોરણ સાયન્સ બ્રાન્ચમાં પછી એ ગ્રુપ હોય કે બી ગ્રુપ હોય બંનેને, અથવા એ બી સી, એ અને બી બંને ગ્રુપ હોય, મેથેમેટિક અને બાયોલોજી, એ ફાર્મસીમાં એડમિશન લેવા માટે એલિજિબલ ગણાય. એમાં પણ એમણે ગુજસેટની પરીક્ષા આપવી જોઈએ, અથવા તો પછી જો જગ્યા ખાલી રહે તો નીટ અને જેડબલઈ બેઝ ઉપર પણ આપે છે. એટલે એ ગ્રુપ અને બી ગ્રુપ બંનેવાળાને આવે છે. હવે અમારે ફાર્મસીમાં ભણાવવામાં મેઇન 4 સબ્જેક્ટ હોય છે. એક હોય છે બાયોલોજી, કે જે આપણે હર્બલ ડ્રગ કહીએ, કઈ વનસ્પતિમાં કઈ ડ્રગ છે એનો આપણે કેવી રીતે ફોર્મ્યુલેશન બનાવીને પેશન્ટને આપીએ એ. બીજું છે આપણે ફાર્માસ્યુટિકલ કેમિસ્ટ્રી, એમાં નવા મોલેક્યુલ શોધવાના અને પછી એ શોધાયા પછી એની આપણે અસર જોવાની કે ભાઈ આ મોલેક્યુલ છે એ આપણને હાઇપરટેન્શન માટે વપરાશે, માથું દુખવા માટે વપરાશે કે તાવ માટે વપરાય. એના માટે આપણે શું કરીએ, એનિમલ ઉપર ટેસ્ટિંગ કરીએ. તો એના માટેનું ડિપાર્ટમેન્ટ છે ફાર્માકોલોજી. તો ફાર્માકોલોજીમાં આપણે રેટ, રેબિટ, ગિનીપીગ અને ઇવન મંકી ઉપર જરૂર પડે તો એના ઉપર આપણે પહેલાં ટેસ્ટ કરીએ કે આ દવા છે, પહેલાં તે ટોક્સિટી કરીએ કે ટોક્સિક છે તો એ આપણી દવા સંશોધન બાજુ મૂકી દેવાની, ટોક્સિક નથી તો આપણે 4 ફેઝમાંનું ટેસ્ટ કરીએ કે પહેલાં એનિમલ ઉપર કરીએ, પછી માણસના 12 12 ગ્રુપના 2 ઉપર લઈએ, પછી આગળ જઈને 501 પેશન્ટને આપીએ. પછી આપણે જ્યારે એનું રિઝલ્ટ આવ્યું કે આ ડાયાબિટીસની દવા છે તો આપણે જુદા જુદા કન્ટ્રી, જુદા જુદા હોસ્પિટલમાં 50,000થી 2 લાખ સુધીના પેશન્ટો ઉપર આપણે દવા આપીએ અને જોઈએ કોઈ એની સાઈડ ઇફેક્ટ છે કે નહીં. ના હોય પછી એ દવા માર્કેટમાં મૂકીએ. માર્કેટમાં મૂક્યા પછી ફેઝ 4માં આપણે સર્વે કરીએ કે આ દવા આટલા પેશન્ટોએ લીધી તો એની સાઈડ ઇફેક્ટ શું આવી. ઘણીવાર દવા માર્કેટમાં મુકાઈ જાય પછી કહે કે એની કાર્ડિયાક સાઈડ ઇફેક્ટ છે, તો એ વખતે આપણે દવાને વિડ્રો પણ કરતા હોઈએ છીએ.
હવે આ જે ફાર્મસીમાં જે આ ચાર વિષયો આવે છે, એટલે જે કહેવાય કે કોર્સિસ આવે છે કે ડી ફાર્મ, બી ફાર્મ અને એમ ફાર્મ, તો એ કોર્સ વિશેની થોડી માહિતી અમારા દર્શક મિત્રોને આપશો?
હા, હવે આપણે એડમિશનમાંથી આગળ જઈએ તો પહેલાં તો 12મા પછી આપણે એડમિશનની વાત કરી તો ડિપ્લોમા ફાર્મસીમાં 2 વર્ષનો કોર્સ છે કે જેને માત્ર દવાનો સ્ટોર કરવો, માર્કેટિંગમાં જવું હોય તો પણ એનાથી કારકિર્દી સારી છે.
ઓકે.
પણ હવે આ વર્ષથી ડિપ્લોમા ફાર્મસી પાસ થાય એને ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એક્ઝિટ એક્ઝામ પાસ કરવી પડશે. એક્ઝિટ એક્ઝામ પાસ કરે પછી જ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ બની શકે અને રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ રિટેલ દવાનો ધંધો કરી શકે. બીજો કોર્સ છે આપણો બીફાર્મ, એ 4 વર્ષનો કોર્સ છે અને એમાં આપણે થોડા ઇન્ડસ્ટ્રીઝમાં અને સર્વિસના સ્કોપ વધે છે. અને એના પછી આપણે બીફાર્મ થયા પછી આપણે 2 વર્ષ બીજા કરીએ તો એમફાર્મનો કોર્સ છે, જેનાથી આપણે કહીને માસ્ટર ડિગ્રી કરીએ, માસ્ટર ઓફ ફાર્મસી, તો એ આગળ સંશોધનમાં ને થોડી આ હાયર પોસ્ટમાં ને સર્વિસ મળે. તો આપણે બીફાર્મ, ડીફાર્મ, બીફાર્મ અને એમફાર્મ આ 3 કોર્સ ફાર્મસીમાં મેઇન બ્રાન્ચમાં છે.
બહુ જ સરસ માહિતી. હવે સર, તમારા હાથ નીચે તો ઘણા બધા વિદ્યાર્થીઓ ભણી ગયા હશે, બહુ જ બહોળો શિક્ષણ ક્ષેત્રનો તમારો અનુભવ છે, તો ફાર્મસીના અભ્યાસક્રમ પછી કારકિર્દી તરીકે કેટલી તકો રહેલી છે?
જો ફાર્મસી એ બ્રાન્ચ એવી છે કે એમાં ક્યારેય મંદી આવી નથી, ક્યારેય આવશે નહીં. કારણ કે આપણે જોઈએ તો નવા નવા રોગ આવે છે, નવા નવા ડ્રગના સંશોધન થાય છે અને વસ્તી વધારો થાય છે, એના માટે પણ આપણે ડ્રગ જોઈએ. બીજું કે વર્લ્ડની લગભગ 40% ડ્રગ ઇન્ડિયામાં બનતી છે અને ઇન્ડિયાની લગભગ 35-40% ડ્રગ ગુજરાતમાં બને છે. તો ગુજરાત એ ફાર્મસીનું હબ છે અને કારકિર્દી ક્ષેત્રે બહુ સારું છે. શરૂઆતમાં આપણે IT કે કોમ્પ્યુટર જોડે પેકેજની વાત કરીએ તો થોડો સેલરી ઓછો હોય છે, પણ જેમ જેમ અનુભવ થાય એમ કારકિર્દી સારી હોય છે. મારા હાથ નીચે ભણેલા કેટલાય છોકરાઓ, ઓછામાં ઓછી અમદાવાદમાં 100-200 ફેક્ટરી છે જે મારા સ્ટુડન્ટ ચલાવે છે અને 200, 500, 1000 કરોડનો બિઝનેસ કરે છે. જે નોકરીની વાત કરીએ તો અત્યાર સુધીમાં મારા અંડરમાં ભણેલા છોકરાઓને લગભગ 5 લાખથી મહિને માંડી અને 50 લાખ સુધીનો સેલરી મળે છે. કે આજે મારા અમુક છોકરાઓ છે એને 5-5, 6-6 કરોડનું પેકેજ છે. પણ એ આપણા કામની ધગશ અને આપણી આવડત ઉપર આપણી પ્રગતિ વધારે હોય છે. કારણ કે આપણે જો સારું ભણીએ, આપણામાં સ્કિલ હોય અને કંપનીના અનુકૂળ આપણે કામ આપીએ તો એ લોકો પગાર પણ વધારે છે અને આપણી પ્રોગ્રેસ ખૂબ જ સારી થાય છે.
એટલે કારકિર્દી કોઈ પણ હોય, આફ્ટર ઓલ જે કંઈ પણ હોય છે તમારી સ્કિલ પર હોય છે, તમારી આવડત પર હોય છે.
બસ સ્કિલ પર હોય છે, બસ સ્કિલ ઉપર આધાર છે.
હવે આ અભ્યાસક્રમમાં પ્રવેશ કઈ રીતે મળી શકે, એટલે એની બેઝિક લાયકાત શું હોવી જોઈએ?
હવે આપણે કીધું કે ભાઈ 12 સાયન્સ ગુજસેટ કર્યા પછી જ્યારે 12માનું રિઝલ્ટ આવે પછી પેપરમાં જાહેરાત આવે છે, એટલે આપણે Admission Committee for Professional Courses અને આપણે એસીપીસી કહીએ છીએ, જે એલડી એન્જિનિયરિંગમાં ઓફિસ છે, ત્યાં આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. હવે દરેક કોલેજમાં, માનો કે ગુજરાતમાં ઘણી કોલેજો છે, તો 50% સીટ મેનેજમેન્ટ કોટા હોય છે અને 50% સીટ ગવર્મેન્ટ હોય છે. તો 50% સીટ જે છે એમના એડમિશન એડમિશન કમિટી આપે છે, 50% સીટના એડમિશન કોલેજ પોતે આપે છે. અને એ મેરિટ બેઝ હોય છે કે ભાઈ તમારું મેરિટ કેટલું થાય છે. મેરિટમાં પણ એ લોકો શું ગણે છે કે 12માના પર્સન્ટાઇલ, પર્સન્ટેજ નહીં, એમના 50% અને ગુજસેટના પર્સન્ટાઇલ એમના 50%, બંનેનો ટોટલ કરે એના મેરિટ માર્ક, એના ઉપર આખું મેરિટ લિસ્ટ બને છે અને એ મેરિટ લિસ્ટ ઉપરથી આ લોકોને એડમિશન આપવામાં આવે છે ને એમાં એવા મેરિટના 2થી 3 રાઉન્ડ થતા હોય છે.
ચર્ચાનો દોર આગળ વધારીએ તો આપણે જે લાયકાતની ને એક્ઝામની વાત કરી, હવે આમાં સામાન્ય રીતે કેટલું મેરિટ રહેતું હોય છે અને એક બેઝિક સવાલ એ કે કેવા વિદ્યાર્થીઓએ ફાર્મસી ક્ષેત્રે આગળ વધવાનું સ્વપ્ન સેવવું જોઈએ?
હવે ફાર્મસી ક્ષેત્રે એવા વિદ્યાર્થીઓએ વિચારવું જોઈએ કે જેનું બેઝિક ફંડામેન્ટલ ક્લિયર હોય. માનો કે 12 ધોરણ સાયન્સમાં ફિઝિક્સ, મેથેમેટિક્સ, બાયોલોજી, અને કેમિસ્ટ્રી, આ ચાર વિષય આવે છે. તો બધા જ વિષયની ફાર્મસીમાં જરૂર પડે છે. માનો કે એ ગ્રુપવાળા આવે તો અમારે એને બાયોલોજી પહેલે વર્ષે રેમેડિયલ બાયોલોજી ભણાવીએ છીએ. બી ગ્રુપવાળા આવે તો પહેલે વર્ષે એમને રેમેડિયલ મેથેમેટિક્સ ભણાવીએ છીએ. એટલે બધા જ વિષયનું જો ફંડામેન્ટલ ક્લિયર હોય એવા વિદ્યાર્થી ફાર્મસીમાં આવે તો એ ઘણું સારું કરી શકે છે. અને ફાર્મસીમાં ગવર્મેન્ટ અને જે સારી કોલેજો છે એમાં એડમિશન લેવા માટે પર્સન્ટાઇલ બહુ સારા જોઈએ, 80થી અપ, કારણ કે આગળના થોડા મેડિકલ અને ડેન્ટલમાં જાય. એટલે આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં એટલી બધી કોલેજો છે કે ફાર્મસીમાં એડમિશન તો તમને મળી જશે ગમે તે કોલેજમાં, પણ સારી કોલેજમાં મેળવવું હોય તો 80 પર્સન્ટાઇલ અપ હોય તો તમને સારી કોલેજમાં એડમિશન મળશે.
હવે ડીફાર્મ કર્યા પછી શું ખાલી માત્ર દવાની જ દુકાન ખોલી શકાય અથવા એમફાર્મ કર્યા પછી સંશોધનની કેટલી તકો રહેલી છે? અને સપોઝ કોઈએ સ્વાયત્ત રીતે કામ કરવું છે તો એની માટે શું સ્કોપ છે ફાર્મસીમાં?
ડીફાર્મ, હા, જો ડિપ્લોમા ફાર્મસીમાં અત્યાર સુધી મોટે ભાગે લોકો એમ સમજે છે કે દવાના સ્ટોર કરવો હોય અથવા ત્યાં સર્વિસ કરવી હોય તો જ કરી શકાય, પણ ડિપ્લોમા કર્યા પછી તમને બીફાર્મના સેકન્ડ યરમાં એડમિશન મળે છે. પછી તમે બીફાર્મ, એમફાર્મ, પીએચડી સુધી કરી શકો છો. અને ડીફાર્મ પછી જો આપણે આગળ તકોની વાત કરીએ તો ગવર્મેન્ટની જોબ ઘણી છે. દાખલા તરીકે આપણે પ્રાઇવેટ જોબ કરીએ તો રિટેલ ફાર્માસિસ્ટ, હોલસેલ ફાર્માસિસ્ટમાં રાખે છે. માર્કેટિંગમાં કંપનીવાળા ડીફાર્મને બહુ સારો સ્કેલ આપે છે, સૌથી વધારે સ્કેલ માર્કેટિંગમાં મળે છે. ઇન્ડસ્ટ્રીઝમાં પણ લે છે અને દરેક ગવર્મેન્ટના પ્રાઇવેટ હોસ્પિટલમાં હોસ્પિટલ ફાર્માસિસ્ટની પોસ્ટ પ્રાઇવેટમાં હોય છે. ગવર્મેન્ટ જોબની વાત કરીએ તો સ્ટેટ ગવર્મેન્ટમાં જેટલી હોસ્પિટલો, માનો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની હોસ્પિટલ, દરેક civil hospital, public health centre, મ્યુનિસિપાલિટીની હોસ્પિટલો છે, આપણે એમ્પ્લોઈઝ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન એસિકની હોસ્પિટલો છે, પછી રેલવેમાં, ઓએનજીસીમાં, બેંકમાં, ઇસરોમાં, પીઆરએલમાં, આટલા બધા ક્ષેત્રોમાં આપણને ફાર્મસીના ગવર્મેન્ટ જોબના સ્કોપ છે. હવે બિઝનેસની વાત કરીએ તો ફાર્મસીમાં ડીફાર્મ થયા પછી એ લોકો મેન્યુફેક્ચરિંગ કરી શકે, એમાં પણ ફાર્માસ્યુટિકલનું કરી શકે, ન્યુટ્રાસ્યુટિકલનું પણ કરી શકે. કોસ્મેટિક અત્યારે સારું ચાલે છે. Nutraceutical is a developing branch, ઇન્ડિયામાં 20% ગ્રોથ છે, તો એમાં ડિપ્લોમાવાળા કરી શકે, સર્જિકલમાં પણ કરી શકે. ઉપરાંત બિઝનેસ કરવો હોય તો એ આ સિવાય નાનો બિઝનેસ કરવો હોય તો રિટેલ અને હોલસેલ ફાર્માસીસનો સ્ટોર કરે, જે આપણે ઓછા રોકાણથી થઈ શકે. એટલે ફાર્મસીમાં બિઝનેસ કરવો હોય તો મારી એવી સલાહ છે કે પહેલાં માર્કેટિંગનો 2 વર્ષ અનુભવ લેવો જોઈએ. માર્કેટિંગ એક સ્કિલ છે. તમારે દવા બનાવવા માટે કોઈપણ માણસને તમે રાખશો તો બનાવી આપશે, માર્કેટિંગમાં પોતે જાણવું પડે. એટલે માર્કેટિંગમાં ધંધો કરવાનો, પછી હોલસેલથી શરૂઆત કરવાની કે આપણે એક માર્કેટ થઈ ગયું, ભાઈ મહિને 50 લાખની ડ્રગ વેચીએ છીએ, પછી આપણે આપણી ફેક્ટરી નાખીએ. હવે દવાની કંપની નાખવી હોય તો એનું ઇન્વેસ્ટમેન્ટ ઘણું છે, હ્યુઝ.
50-100 કરોડ. પણ આપણે એવું નથી કરવું, તો આપણને એક લોન લાઇસન્સ મળે છે, third party manufacturing job work. આપણે એમ કહીએ કે મારે આ 25 ટેબ્લેટ જોઈએ છે, તો કોઈ કંપનીને કહો કે મને ભાઈ બનાવી આપો, તો પર લેક્સ એનો ભાવ હોય છે. તો આપણે પહેલાં થર્ડ પાર્ટી બનાવી અને પછી વેચીએ, અને જ્યારે આપણે સફિશિયન્ટ થઈએ ત્યારે પોતાની કંપની કરી શકીએ, અને પૈસા હોય તો આપણે પહેલેથી જ આપણું કામ કરી શકતા હોઈએ છીએ. એટલે ધંધાની પણ ઉજળી તકો છે અને માર્કેટ નોકરી માટે પણ ડીફાર્મને ઉજળી તકો છે. બીફાર્મ માટે પણ એટલી જ તકો છે. પણ બીફાર્મવાળા શું કરે કે ભાઈ પોતે સ્વાયત્ત કરવું હોય તો એક કન્સલ્ટેશન કરી શકે, કોઈની ફેક્ટરીની ડિઝાઇન કરી શકે, પછી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટને પેટન્ટ, એમનું જે પેટન્ટનો જે છે વિષય, એમાં પણ એ લોકો એનો ડિપ્લોમાનો કોર્સ કરી અને પેટન્ટ એટર્ની પણ બની શકે છે. અને ઘરે બેઠા એ લોકો કંપનીનું કન્સલ્ટેશન, પ્લસ એક બીજો છે મેડિકલ રાઇટિંગ, જે ફોરેનમાં વધારે ચાલે છે, તો ઓનલાઈન મેડિકલ રાઇટિંગનો પણ કરી શકે. તો લેડીઝ માટે સારું છે કે ઘેર બેઠા પણ એ આ બિઝનેસ કરી શકે.
અચ્છા, એટલે બહુ જ વિસ્તૃત તકો રહેલી છે, બહોળી તકો રહેલી છે. જો તમે ફાર્મસી ક્ષેત્રે કારકિર્દી બનાવો છો તો ચોક્કસ તમે તેમાં સફળ થઈ શકો છો. હવે સપોઝ કોઈને ફાર્મસી કરીને વિદેશ અભ્યાસ માટે જવું હોય તો ત્યાં એવા શું સ્કોપ રહેલા છે?
હા, હવે વિદેશ જવા માટે ફાર્મસીમાં આપણે જોઈએ તો અત્યારે જે ફાર્માસિસ્ટ છે, બી પાસ થાય છે, એમાંથી 50% જેટલા વિદ્યાર્થીઓ ફોરેનમાં જાય છે. દાખલા તરીકે અત્યારે મોટો માસ જાય છે Canada, US, UK, New Zealand, Australia, even હવે અમારા સ્ટુડન્ટ જર્મની, ફ્રાન્સમાં બધે જ જાય છે. એટલે ત્યાં જો આગળ અભ્યાસ કરે તો સારી તકો હોય છે. પણ મોટે ભાગે જે વિદ્યાર્થીઓ જાય છે એ ભણવા કરતાં ત્યાં સાચી વસ્તુ કહો તો સેટલમેન્ટ થવા જાય છે, પણ ત્યાં સ્કોપ સારા છે. બીજી વાત કરીએ તો આજે માનો કે જપાન કે ફ્રાન્સ લઈએ તો ત્યાં યુથ નથી. હવે એ લોકોને ત્યાં શોર્ટેજ છે, બિઝનેસ કોણ કરે? તો આજે તમામ ડેવલપ કન્ટ્રીને યુથની જરૂર છે. તો ફ્યુચર માટે પણ એમને આપણા માટે વિઝા, માનો કે બિઝનેસ વિઝા કે H1 visa કે વર્ક વિઝા, ગમે તે, એની હજી તકો ઘણી ખુલશે અને ફોરેનમાં સેટલ થવા માટે ઘણું સારું છે. હું વાત કરું તો LM college of pharmacy 1947માં શરૂ થઈ, 80 સુધીના લગભગ 80% સ્ટુડન્ટ અમેરિકા છે. મારા ક્લાસમેટ 80% ત્યાં છે, જે આમ કહીએ ને આપણે મિલિયોનર છે. તો ત્યાં ગયા પછી 2 વર્ષ તો બહુ સ્ટ્રગલના હોય છે, ફી પણ ઓછી હોય છે, પણ એ સ્ટ્રગલ આપણે ભોગવવા તૈયાર હોઈએ તો આપણને ત્યાં સારું સેટલમેન્ટ થાય છે. બીજું કે આપણા અભ્યાસ દરમિયાન આપણી કારકિર્દી સારી હોય, આઈએલટીએસ કે જીઆરઈનો સ્કોર સારો હોય, જો મહેનત કરીએ, કારણ કે કોઈ માણસ ડફોળો હોતા નથી, મહેનત ઉપર આધાર છે. તો મહેનત કરીએ તો આપણને ત્યાં કમ્પ્લીટ સ્કોલરશીપ સાથે પણ એડમિશન મળે છે. મારા ઘણા વિદ્યાર્થીઓ કમ્પ્લીટ સ્કોલરશીપ જોડે ગયા છે. મને એક બે યુનિવર્સિટીએ પણ કીધું છે કે તમારા જેન્યુન રેન્કરને તમે એક લીટીમાં લખશો કે "I recommend the student", અમે એને કમ્પ્લીટ સ્કોલરશીપ આપશું. ઓર ઉપર he or she should be genuine.
Genuine.
ઓળખીતા હોય તો જુદું કહેવાનું. એટલે ત્યાં સ્કોલરશીપ પણ આપે છે, પણ એના માટે આપણે એવું ભણવું પડે. અને બીજી દુઃખની વાત એ છે કે અત્યારના સ્ટુડન્ટ એટલા સિન્સિયર ઓછા છે, પહેલાં જેવી સિન્સિયરિટી નથી, સિરિયસ નથી.
એટલે સરનું કહેવું છે કે મહેનત કરો તો તમારી સ્કિલને ડેવલપ કરો.
બસ, સ્કિલ ડેવલપ કરો.
હવે આગળનો પ્રશ્ન એ કે ગુજરાતમાં અને ભારતમાં ફાર્મ ડીની તકો કેટલી?
હા.
સપોઝ કોઈ ફાર્મ ડી કરે છે તો એના તકો કેટલી આપણા ક્ષેત્રમાં?
ફાર્મડી ક્ષેત્રે પહેલાં એવું હતું કે અમેરિકામાં બેચલર ઓફ ફાર્મસી, બીફાર્મ, આપણા ઇન્ડિયાની ડિગ્રી વેલિડ હતી. પછી એ લોકોએ ત્યાં એક્ઝામ લઈને કરતા. આજે પણ કેનેડામાં આપણી બીફાર્મની ડિગ્રી વેલિડ છે. ત્યાં પીઈબીસી એક્ઝામ પાસ કરેલા રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ બની શકે. અને રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ છે એ સૌથી એમ કહેવાય ને વ્હાઇટ કોલર જોબ છે. એટલે પછી અમેરિકાએ minimum standard to be a registered pharmacist A PharmD કર્યું. ત્યાં એ લોકોનો 6 કે 7 વર્ષનો કોર્સ છે. એવો જ કોર્સ આપણે અહીંયા શરૂ કર્યો, ફાર્મડી. પણ હજી અમેરિકા એ લોકોએ આપણો ફાર્મડી કોર્સ રેકગ્નાઇઝ કર્યો નથી.
અચ્છા, નથી.
બેઝિકલી ફાર્મડીનો જે કોર્સ છે એ હોસ્પિટલ ઓરિએન્ટેડ છે, ક્લિનિકલ ઓરિએન્ટેડ છે, એટલે એની જે કારકિર્દી છે એ હોસ્પિટલમાં છે.
ઓકે ઓકે.
અને અત્યારે ઇન્ડિયામાં કહીએ તો દરેક મલ્ટી સ્પેશિયાલિટી ફાર્મસી આજે ફાર્માસિસ્ટને as a member of healthcare ટીમમાં સમાવેશ કરે છે અને દરેક હોસ્પિટલોમાં હોસ્પિટલ ફાર્માસિસ્ટ પ્રાઇવેટમાં રાખે છે. પણ જ્યાં સુધી ગવર્મેન્ટ એનો કાયદો ન લાવે, અત્યારે એ બધું ચાલે છે અંડર કન્સિડરેશન કે ફાર્માસિસ્ટ મસ્ટ, હોસ્પિટલ ફાર્માસિસ્ટ જોઈએ, એ જ્યારે આવશે ત્યારે ફાર્મડીની બોલબાલા છે. અને ફાર્મડી એક સારો સબ્જેક્ટ છે, પણ અત્યારે એટલું ઇન્ડિયામાં ડેવલપ નથી થયું અને એનું ફ્યુચર સારું છે. પણ અત્યારે ક્લિનિકલ ફાર્મસીમાં અને હોસ્પિટલમાં જાય છે, ઇન્ડસ્ટ્રીઝમાં, એકેડેમિકમાં પણ એને જોબ મળે છે. પણ મોટે ભાગે એ લોકો એમફાર્મ સમકક્ષ ગણાય એકેડેમિકમાં અને બીજામાં. જ્યારે આપણે ગવર્મેન્ટ આવી એક કાયદો લાવશે કે ભાઈ કાઉન્ટર સાઇન ફાર્માસિસ્ટની જોઈએ, ત્યારે આનું મહત્ત્વ વધશે. એટલે ફ્યુચર માટે બહુ સારી બ્રાન્ચ છે. અત્યારે એડમિશન લેવામાં કંઈ નુકસાન નથી, પણ એમફાર્મ અમારું હોય કે ફાર્મડી હોય, બંને લગભગ સરખું.
હવે એક પ્રશ્ન એવો છે કે ભાઈ, ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં વાત કરીએ તો ગુજરાતમાં ફાર્મસીની કોલેજો કેટલી?
ગુજરાતમાં ડિગ્રી ડિપ્લોમા ગણીએ તો ફાર્મસી કોલેજો લગભગ 100ની આસપાસ કોલેજો છે. ગુજરાતમાં 100ની આસપાસ કોલેજો છે અને એડમિશન મળવામાં પહેલાં એવું હતું કે આપણે ગુજરાત બહાર જતા હતા, અત્યારે આપણે ગુજરાતની અંદર એડમિશન બધાને મળી રહે છે.
અચ્છા, હવે કોઈ પણ વસ્તુ છે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ માંગી લેતી હોય છે, તો ફાર્મસી કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ આર્થિક વ્યવસ્થા અંગે કેટલું વિચારવું જોઈએ?
હવે એમાં એવું છે કે ફાર્મસીમાં દરેક કોલેજમાં એમની ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટીચિંગ સ્ટાફ અને ફેસિલિટી પ્રમાણે ફી રેગ્યુલેટરી કમિટી આપણી છે, એ કોલેજના પ્રમાણે ફી નક્કી કરે છે. તો અત્યારે ફાર્મસીમાં 50 લાખથી, સોરી, 50,000થી 3 લાખ સુધીની ફી છે. હવે આપણે એવરેજ કોલેજ ગણીએ તો 80,000થી લાખ રૂપિયા ફી હોય, તો આપણે 4 લાખ રૂપિયા ફીના ગણીએ, એની સામે 4 લાખ હોસ્ટેલના ગણીએ, હોસ્ટેલના, તો આશરે બીફાર્મ કોર્સમાં 8થી 10 લાખનો ખર્ચો થાય.
ખર્ચો થતો હશે.
અને માનો કોઈ અમદાવાદમાં લે અને 50,000 ફી હોય, લોકલ મળી જાય તો એ લોકો 3-4 લાખમાં પૂરું કરી શકે. પણ સારી કોલેજમાં બહાર જવાનું થાય તો હોસ્ટેલ લેવી પડે, સારી કોલેજની ફી પણ વધારે હોય અને એ રીતે એટલે આપણી પરિસ્થિતિ પ્રમાણે આપણે એડમિશન લઈ શકીએ.
આગળ વધવું જોઈએ, એડમિશન કરશે.
બીજું, આપણા મેરિટ સારો હોય તો ગવર્મેન્ટમાં લો, 2-3 હજાર, 5,000 ફી છે, વધારે નથી, અને એની હોસ્ટેલમાં પણ ફી નથી, તો ગવર્મેન્ટમાં મળે તો આપણે ઓછા બજેટમાં પણ કરી શકીએ.
એટલે એવું પણ આનો બીજો એ પણ કહી શકીએ કે એવું નથી કે તમે કોઈ કઈ કોલેજમાંથી પાસ આઉટ થો છો એ મહત્ત્વનું જ છે, પણ આફ્ટર ઓલ તમે પાસ આઉટ થયા પછી તમારી આવડત અને સ્કિલ જ મહત્ત્વની હોય છે.
જો આ કોલેજ અગત્યની છે, પણ તમે કેટલું ભણ્યા, કેટલું શીખ્યા, તમારામાં સ્કિલ છે.
એ જ તમને તમારે કારકિર્દીમાં ઉપર લઈ જતી હોય છે.
એટલે આપણે ત્યાં ખરેખર જોવા જઈએ તો ટેકનિકલમાં છોકરાઓને નોકરીની ઇનફ તકો છે. આજે કોઈ એમ કહે કે મિકેનિકલમાં કે ફાર્મસીમાં નોકરી નથી, મારે ત્યાં રોજ બે મેલ આવે છે કે મને બીફાર્મ મોકલો.
અચ્છા,
એટલી બધી જરૂરિયાત છે કે આપણે બહારથી લાવવા પડે, પૂરી નથી પડતી. મને આમ રિક્વેસ્ટ કરે છે. પણ આપણે બીફાર્મ થયા કે ગ્રેજ્યુએટ એની થયા તો are we skill graduate, are we employable graduate?
Employment.
હવે આપણે જો દુઃખ સાથે કહેવું પડે કે ઇન્ડિયાની અંદર આપણે જોઈએ ને તો લગભગ 20થી 25% એમ્પ્લોયેબલ અથવા સ્કિલ ગ્રેજ્યુએટ બહાર પડે છે, જેને સારા પેકેજ મળે. માનો કે આજે એક છોકરો છે, એને 50 લાખનું, 25 લાખનું પેકેજ મળ્યું, પણ બીજાને 5 લાખમાં પણ જવું પડે. ડિપેન્ડ્સ અપોન સ્કિલ એન્ડ આવડત.
હવે સર, ફાર્મસી છે ને એક એવો વિષય છે કે જેમાં નિત નવા સંશોધનો થતા હોય છે. આપણે સમાચારમાં કાયમ જોતા હોઈએ છીએ કે નવી દવાઓ શોધાઈ. તો હવે આ જે નવું સંશોધન હોય છે એને ફાર્મસીના અભ્યાસક્રમ સાથે કેટલા વહેલી તકે આવરી લેવામાં આવતું હોય છે?
જો ફાર્મસીનો અભ્યાસક્રમ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દર 2-4 એક વર્ષે રિવાઇઝ કરે છે, એમાં પણ એ લોકો સમાવેશ કરે છે. પણ વધારે જે સંશોધનની તકો છે એ માસ્ટર ઓફ ફાર્મસી એમફાર્મમાં આવે છે અને એમફાર્મમાં એને રિસર્ચ કરીને ડેઝર્ટેશન પ્રોજેક્ટ એક નવું કામ કરવું પડે. એનાથી વધારે સંશોધન થતું હોય તો પીએચડીમાં, એમાં પણ આપણે પેટન્ટ કરાવીએ છીએ. તો હવે આપણે જોવા જઈએ તો ફાર્મસી ક્ષેત્રે એક નવું સંશોધન આપણે આવ્યું છે નેનો ટેકનોલોજી, કે જેની પાર્ટિકલ સાઇઝ ખૂબ જ નાની હોય તો એનો ડોઝ ઓછો થાય, સોલ્યુબલ ડ્રગનો હોય તેની સોલ્યુબિલિટી થાય અને એ આપણા ટાર્ગેટેડ ડ્રગ ડિલિવરી કહીએ ને આપણે થઈ શકે. દાખલા તરીકે આપણને ટ્યુમર થયું છે, બ્રેન ટ્યુમર કે ગમે તે કેન્સર, તો નેનો ફોર્મ્યુલેશન એવી રીતે આપણે બનાવીએ કે જે ટ્યુમરમાં જઈને કેન્સરના સેલ મારે. તો એક નેનો ટેકનોલોજી ડેવલપિંગ બ્રાન્ચ છે. બીજું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એઆઈ આપણે કહીએ, પછી ન્યુરોનલ નેટવર્ક છે. આવી રીતે આપણે ઘણા દાખલા તરીકે આપણે જે એન્ડેમિક અને પેન્ડેમિક ડિઝીઝ સિઝનલ આવે કે આપણે હમણાં કોરોના આવ્યો તો એમાં વેક્સિનની બહુ જરૂર હોય છે, તો આપણે વેક્સિન માટે ક્ષેત્રે પણ ઘણા ઘણા નવા સંશોધનો કર્યા છે, ઘણી નવી વેક્સિન પણ બનાવી છે. તો માસ્ટર ઓફ ફાર્મસી છે અને પીએચડીવાળા આમાં સારું સંશોધન કરે છે અને એને દરેક દવાની કંપનીમાં આરએનડી વિભાગ હોય છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, એમાં આ લોકો જઈને દવાનું સંશોધન કરે છે. અને હવે આપણે ઇન્ડિયામાં પણ ઘણી ઘણી નવા દવાઓનું સંશોધન થાય છે કે જે ચેલેન્જિંગ ડિઝીઝ છે એમને પણ આપણે જોયું કોરોનામાં કે તાત્કાલિક આપણે વેક્સિન બનાવી શક્યા, એટલી સ્કિલ આપણી પાસે છે.
બહુ જ વિસ્તૃત માહિતી. હવે બે પ્રશ્નોના ટૂંકમાં મને જવાબ આપજો કે એકેડેમિક ફિલ્ડમાં કોઈને જવું છે તો ફાર્મસીમાં શું તકો રહેલી છે અને અત્યારની આપણી જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એમાં ફાર્મસીને કઈ રીતે અસર કરે છે?
ઓકે, પહેલાં એકેડેમિકમાં જવું હોય તો આપણે minimum qualification master of pharmacy M Pharm જોઈએ અને આગળ પ્રમોશન ઇનિશિયલી આપણને આસિસ્ટન્ટ પ્રોફેસરની જોબ મળે, 5 વર્ષનો અનુભવ થાય એટલે તમને એસોસિએટ માટે એલિજિબલ થયા, પણ એના માટે આપણે પીએચડી કરવું જરૂરી છે. પછી તમે પ્રોફેસર બનો, પ્રિન્સિપાલ બનો, ડીન બનો, વાઇસ ચાન્સેલર બનો. અત્યારે આગળ અભ્યાસ કરેલાની ઇનફ ઓપોર્ચ્યુનિટી છે, પણ આપણે આગળ અભ્યાસ કરવાનું વિચારવું પડે. એટલે ફાર્મસીમાં પણ ગવર્મેન્ટમાં પણ જોબ છે ઘણી બધી અને પ્રાઇવેટ કોલેજોમાં પણ ઘણી તક છે. કોલેજના જે રેપ્યુટેશન અને એના પ્રમાણે જુદી જુદી સેલરી મળતી હોય છે, પણ એમાં સારી સેલરી મળે છે. બીજું કે આપણે એનઈપીની વાત કરી તો ન્યૂ એજ્યુકેશન પોલિસી માટે અત્યારે Pharmacy Council of India syllabus બનાવી રહી છે, પણ એમાં અત્યારે કહીએ તો એવું છે કે ભાઈ એક વર્ષ કોઈ ફાર્મસીનું કરીને બીજી બ્રાન્ચમાં જવું તો જઈ શકે, પણ એને એક વર્ષ માટે ખાલી સર્ટિફિકેટ મળે કે he has done 1 year pharmacy course.
2 વર્ષ કોર્સ કરીને કોઈને એક્ઝિટ થવું છે તો એમને ડિપ્લોમા આપવામાં આવશે. 3 વર્ષે કોઈ એક્ઝિટ થશે તો એને આપણે બીફાર્મની ડિગ્રી મળશે અને 4 વર્ષે જો કરશે તો એને બીફાર્મ ઓનર્સ તરીકેની ડિગ્રી આપશે. અને બીફાર્મ ઓનર્સ છે એ ડાયરેક્ટ એમફાર્મ કર્યા વગર પીએચડીમાં એડમિશન લઈ શકશે. જ્યારે 3 વર્ષના કોર્સવાળો છે એમને માસ્ટર કર્યા પછી પીએચડીમાં એડમિશન મળશે. એટલે આ રીતનું અત્યારે થોડું છે તંત્ર. હવે ફાર્મસી કાઉન્સિલ ઇન્ડિયાના જે રૂલ્સ આવશે એમાં જે કંઈ ફેરફાર થશે એ આપણે જોઈશું આગળ.
હવે અંતે કે ફાર્મસીના વિદ્યાર્થીઓને તમે શું સલાહ આપશો?
હવે ફાર્મસીના વિદ્યાર્થીઓ માટે પહેલાં તો હું કહું કે ભાઈ, એ સલાહ આપવાની છે કે એડમિશન લેતા પહેલાં કોલેજની વિઝિટ લે, કોલેજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવે, કોલેજમાં ફેકલ્ટી કેટલી છે એ બધાની ખાતરી કર્યા પછી એડમિશન લેવાનું. તમારે ત્યાં માર્કેટિંગ ઉપર એડમિશન લેવાનું નથી. એટલે આ વસ્તુઓ આપણે ખાસ ખ્યાલ રાખવો જોઈએ. અને બીજું કે વિદ્યાર્થી એડમિશન લીધા પછી 12મામાં જે મહેનત કરે એની 25% નથી. તો મારું એમ કહેવાનું છે કે ટેકનિકલ લાઈન છે, તમે ખૂબ મહેનત કરો અને જે આપણા ઇલેક્ટ્રોનિક ગેજેટ છે એનો વિવેકપૂર્વક ઉપયોગ કરો, સારું ભણો, વાંચનની ટેવ પાડો, ટીચરના કોન્ટેક્ટમાં રહો, સ્ટાફ સ્ટુડન્ટ ઇન્ટરેક્શનથી તમારું ઘડતર સારું થશે, સમયનો સદુપયોગ કરો અને સમાજ ઉપયોગી કામ કરો કે આપણે જે કામ કર્યું, જે ભણ્યા એની આપણા સમાજને આપણે શું આપી શકીએ, એવી રીતે આપણે ભણીએ તો આપણે એડમિશન લીધું એ લેખે ગણાશે.
બહુ જ સરસ માહિતી. મિત્રો, આજે આપણે ફાર્મસી શિક્ષણ અને કારકિર્દી વિશે વિસ્તૃત માહિતી મેળવી. આશા રાખીએ કે આ માહિતી આપને આપના કારકિર્દી ઘડતરમાં ખૂબ મદદરૂપ બને. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે આટલા ટૂંક સમયમાં કે આટલા શોર્ટ ટર્મમાં તમે આટલી વિસ્તૃત માહિતી આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું.
Thank you, આભાર.
અને જતાં જતાં એટલું જ કે કારકિર્દી કોઈ પણ હોય હશે, પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો તમને સફળતા ચોક્કસ મળશે. અને જતાં જતાં એટલું જ કે સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દી એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.